Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુ ઈસુ તમારી સાથે રહો અને પ્રભુ ઈસુ તમારી સંભાળ રાખો. પિત્તરના પત્રમાં આપણે વાંચીએ છીએ કે આપણે બધા આશીર્વાદના બાળકો છે. હાલેલુયા. અને આપણે બધા એકબીજાને આશીર્વાદ આપીએ. લુક 8:48 કહે છે, તારા વિશ્વાસે તને સાજી કરી છે. અને લુક 17:19, ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. આજે સાંજે ફરી એકવાર બે પ્રકારની તક જાણે આપણા જીવનમાં ખુલ્લી છે. આખો દિવસ કંઈ પ્રાપ્ત થયું નથી તો સીધા પ્રભુ પાસે જઈએ. હાલેલુયા. અને પ્રભુ પાસે વિશ્વાસથી માગી લઈએ. અને પ્રભુએ આખો દિવસ જે કર્યું છે, જે આશીર્વાદો આપ્યા છે, તેના માટે આભાર માનવા માટે તેમના ચરણોમાં જઈને નમી જઈએ. Praise the Lord, hallelujah. નથી તો જઈએ, અને જો આપ્યું છે તો પ્રભુનો આભાર માનવા તેના ચરણોમાં નમી જઈએ. સખત ખરેખર ઘણી વાર જ્યારે આવો વિચાર કરીએ છે ને, તો એવું કે નહીં, ગુસબમ્સ, તમારા રૂંવાટા ઊભા થઈ જાય. પ્રભુ બહુ મહાન ઈશ્વર છે આપણા, અને વિશ્વાસ કરનારાઓ માટે તો સખત આશીર્વાદનું કારણ બને છે. હાલેલુયા. ઘણીવાર જ્યારે આપણે જોઈએ છે કે આપણને જે વાનાની અગત્યતા છે, આપણે પ્રભુને ઘણીવાર જણાવતા હોઈએ છીએ, ત્યારે ઘણીવાર આપણને એવી પરિસ્થિતિમાં થોડો સમય રાખે છે. ચોક્કસ એના જુદા જુદા કારણ હોઈ શકે છે.
પણ એટલું તો ખચિત છે જ કે પ્રભુ આપણી પરિસ્થિતિમાંથી આપણી ઈચ્છા પ્રમાણે, આપણી પ્રાર્થના પ્રમાણે અને તેમની સર્વશ્રેષ્ઠ આયોજન પ્રમાણે તેમાંથી બહાર કાઢ્યા વગર તેઓ રહેતા તો નથી જ, હે ને? Praise the Lord, hallelujah. તેઓ મહાન ઈશ્વર છે, મહાન, બહુ જ મહાન અને બહુ જ મહાન પ્રભુ છે, જેમણે આપણા પર પૂરી કૃપા દેખાડી, દયા દેખાડી, પુષ્કળ પ્રેમ રાખ્યો. Hallelujah, praise the Lord. મુશ્કેલીઓ છે એમાં તમે અને હું નકારી શકતા નથી, પણ વાલા મિત્રો, પ્રાર્થના દ્વારા આપણે બધામાંથી ઈશ્વરની દોરવણી પ્રમાણે એવા પ્રશ્નોમાંથી, મુશ્કેલીઓમાંથી બહાર નીકળી જઈએ છીએ અને જરૂરિયાતો પ્રમાણે, વિનંતી પ્રમાણે તેઓ આપણી જરૂરિયાતો પણ પૂરી પાડે છે. આપણે જાણતા નથી. ઘણીવાર હું પ્રાર્થના કરતો હોઉં છું, ઘણીવાર આંસુ સાથે પ્રાર્થના કરતો હોઉં છું, ઘણીવાર પુષ્કળ રાહ જોઈને પ્રાર્થના કરતો હોઉં છું. પ્રભુ સાંભળે છે. કોઈક દૂતને કોઈ જગ્યાથી પ્રભુ અલગ રીતે તેમને ઉપયોગ કરી દે છે. Hallelujah, praise lord. અને માટે હું ઘણીવાર બહુ જ વિશ્વાસથી તમને કહું છું કે જોજો હો, વિશ્વાસમાં પાછા ના પડશો. તમારા વિશ્વાસ પ્રમાણે થયા વગર રહેશે નહીં, એ ચોક્કસ વાત છે વાલા મિત્રો. પ્રભુએ પોતે કહ્યું કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. આપણે વિશ્વાસ પણ કરવાનો છે, વિશ્વાસ પણ રાખવાનો છે અને હિંમત પણ રાખવાની છે. બળવાન થવાનું છે, નાસીપાસ થવાનું નથી. પડતું મૂકીને આપણે છોડીને જતું રહેવાનું નથી વાલા મિત્રો.
મેં ઘણી વાર કહ્યું હશે નહીં કે જે અમુક ફિક્સ એમાઉન્ટ સુધી પહોંચવા માટે અમુક ખર્ચ સુધી શરૂઆતના મહિનાના દિવસોમાં જોઈએ તો એવું જરાય ના લાગે કે આ બધી વસ્તુ અથવા આ ટોટલ હું પાર કરીશ કે કેમ, પહોંચવાની તો બહુ દૂરની વાત છે, એવો સમય લાગે. પણ પ્રભુએ એમના લોકોને મૂકેલા છે. જે હું તમને કહેવા માંગુ છું, તેઓને પ્રભુ માછલીની જેમ આપણા જીવનમાં ઉપયોગ કરે છે. એ દરિયાઈ વિસ્તારથી હોય, શહેરમાંથી હોય, ગામડામાંથી હોય, દેશના કોઈ પણ ખૂણામાંથી, ગામમાંથી, શહેરમાંથી, કોઈ કોઈ જગ્યાએ વિદેશમાંથી હોય, પ્રભુ મોકલી આપે છે. જે બે બાબતો હું રાહ જોઉં છું એને પણ એક દિવસ હું જોવાનો છું ચોક્કસ. વાલા મિત્રો, એક સામાન્ય માણસ માટે એ અશક્ય છે. કદાચ તમારા માટે પણ પોસિબલ ન હોય, પણ તમે મારા માટે પ્રાર્થના તો કરી જ શકો છો. હમણાં જ ચોમાસું હવે પૂરું થવા આવશે નહીં, અને ચોમાસામાં ફરેલું વાહનને ઘણા બધા સમારકામની જરૂર પડે. એક મોટું ટોટલ છે, એના માટે પણ હું પ્રાર્થના કરી રહ્યો છું અને પ્રભુ ચોક્કસ ત્યાં સુધી લઈ જશે. પ્રભુને વિનંતી કરી છે કે પ્રભુ, અમારા હાથ બહારની વાત છે, પણ તમે તો બધું જ કરી શકો છો. Hallelujah, praise the lord. રૂકાવટો આવે છે કામમાં. તમારી સાથે જ્યારે વાત કર્યો છે ત્યારે લગભગ શનિવારે પણ 5-6 વાર લાઇટ ગઈ, રેકોર્ડિંગ ના થઈ શક્યું. રવિવારના દિવસે હું રેકોર્ડિંગ નથી કરતો અને સોમવારના દિવસે આજે હું રેકોર્ડિંગ કરું છું. આજે પણ વીજળીનો પ્રવાહ ખોરવાયા કરે છે. પણ વાલા મિત્રો, જે બાબત કહેવાની છે કે જ્યારે આપણે આપણી બાબતોને પ્રભુની પાસે લઈ જઈએ છીએ ત્યારે જો તો વિશ્વાસ કરશે હાલેલુયા. તો મારે વિશ્વાસ પણ કરવાનો છે અને જ્યારે પૂરું થાય ત્યારે આભાર માનીને પ્રભુની આગળ નમી જવાનું છે. તમે પણ એ પ્રમાણે કરશો તો ખચિત આજે સાંજના સમયે તમે આશીર્વાદિત થવાના છો. હાલેલુયા. હા, તમે પણ ખચિત આશીર્વાદિત થવાના છો. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ તમારી આગળ નમવાના માટે. પ્રભુ, આ સમય આપ્યો. દિવસના દરેક કલાકમાં તમે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડી છે. તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, પ્રભુ આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને એક વિશ્વાસ કરીએ છીએ કે પ્રભુ, આજે જેમ તમે દિવસે અમારી સાથે હતા એમ તમે અત્યારે પણ અમારી સાથે છો. અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડવાના છો, કેમ કે પ્રભુ એના માટે અમારી પ્રાર્થના છે અને પ્રભુ એના માટે અમારો વિશ્વાસ છે પ્રભુ. અને અમારી પ્રાર્થના અને અમારા વિશ્વાસ પ્રમાણે પ્રભુ અમે અમારા ઘરોમાં, અમારા કુટુંબમાં પ્રભુ એ સર્વ બાબતો જેની અમને અગત્યતા છે પ્રભુ, એને અમે પૂરી થયેલી જોઈ છે, જોવાના છે. એના માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. આગળના સમયમાં તમે અમારી સાથે રહો, આગળના સમયમાં તમે અમારી સંભાળ રાખો, આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહીને પ્રભુ અમને પ્રભુ તમે દોરો ચલાવો પ્રભુ પિતા. અને પ્રભુ જે કઈ વાનાની અમને અગત્યતા છે પ્રભુ, જેમ તમે જાણો છો એ પ્રમાણે પ્રભુ તમારે અમારા પર કૃપા દ્રષ્ટિ થવા દો. આ દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો પ્રભુ. તેમને દેવાઓમાંથી બહાર કાઢો, તેમની યોજનાઓને તમે આશીર્વાદિત કરો, તેમની જીવન જરૂરી વસ્તુઓને પ્રભુ તમે પ્રભુ પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ તમારી આગળ નમ્યા છે ત્યારે દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું ખાસ થવા દો પ્રભુ. અને પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, એવું તમે થવા દો. અને ખાસ પ્રભુ જેઓ ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ, વ્યભિચારમાં છે, વ્યસનોમાં છે, જુદા જુદા નશાઓમાં છે, દારૂમાં, ડ્રગ્સમાં, તમાકુના નશામાં, કેમિકલના નશામાં પ્રભુ, બધાને પ્રભુ તમે એવું મન આપો, પશ્ચાતાપી હૃદય આપો, એ બધામાંથી પાછા ફરે પ્રભુ. પર સ્ત્રી પર પુરુષોના જગતની માયા જાળમાં છે પ્રભુ, દયા કરો. એવા પ્રકારના ખરાબ પ્રકારના પાપ અને વ્યભિચારમાંથી તમે તેમને બચાવી લો. પરિવારો તૂટે નહીં પ્રભુ, કુટુંબ એક થાય પ્રભુ, બાળકો, માતા પિતા બધા એક ઘરમાં ખુશી આનંદ સાથે રહે પ્રભુ. અને પ્રભુ જે કંઈ વ્યભિચારની દુષ્ટતા છે પ્રભુ, એને તમે દૂર કરજો, પરિવારોને બચાવી લેજો એવી અમે પ્રાર્થના કરી છે પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકનો આશીર્વાદ આપો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો, જમીન મકાનના એફઆઈઆરના તમામ પ્રકારના એવા લડાઈ ઝઘડા, તોમતો, કોર્ટ કેસ, સરકારી પ્રભુ અડચણો બધું જ પ્રભુ તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરી છે. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, સર્વ રોગોમાંથી તમારા બાળકોને સાજાપણો આપો, છુટકારો આપો પ્રભુ. હા, જે કોઈ રોગ પ્રભુ હમણાં તેમના શરીરમાં છે, જો કેન્સર છે તો પણ દૂર કરો પ્રભુ. ટીબી છે, એચઆઈવી છે, જાત જાતના તાવ છે પ્રભુ, કમળો થઈ ગયો છે પ્રભુ, જોન્ડિસ થઈ ગયો છે, લોહી પ્રભુ બળી ગયું છે પ્રભુ, લોહી ઓછું થઈ ગયું, હાથ પગ પાતળા થઈ ગયા છે પ્રભુ પિતા. અને પ્રભુ કિડનીના રોગો છે, પાતળાના રોગો છે પ્રભુ પિતા, લોહીના રોગો છે, લોહીનું દબાણ વધારે છે, ઓછું છે પ્રભુ, નાના મોટા મગજના રોગો છે પ્રભુ, ગળાનો અને પ્રભુ અન્નનળીનો, શ્વાસ નળીનો અને પ્રભુ કરોડરજ્જુનો રોગ છે પ્રભુ, એમાંથી તમે સાજા કરો પ્રભુ. જો પ્રભુ કોઈ રોગ બોલાયો નથી તો એમાંથી પણ તમે તેઓને સાજા કરો. ગુટીઓનો રોગ છે, સાજા કરો પ્રભુ. ગુટીઓ ઘસાઈ ગઈ છે પ્રભુ પિતા, ની રિપ્લેસમેન્ટ કરવું પડે એવી પરિસ્થિતિ છે, પણ પ્રભુ તમે એમને સાજા ભલા દોડતા દાદર ચાલતા અને ઉતરતા અને પ્રભુ પોતાનું કામ જાતે કરતા તેઓને કરી દેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ દરેકના રોજગાર, નોકરી, ધંધાને તમે આશીર્વાદ આપજો. જેમને વિદેશ જવું છે તેમને વિદેશ દોરી જાઓ નોકરી કરવા માટે, ભણવા માટે. અને પ્રભુ જુદી જુદી રીતે પ્રભુ તેમને વિદેશમાં પોતાના આયોજનો છે એમાં તેઓને પાર પાડજો. જેઓ વિદેશમાં રહે છે પ્રભુ તેઓને પણ પ્રભુ તમે રક્ષણ આપજો, તેમની જરૂરિયાત પૂરી પાડજો. વાતાવરણમાં તમે પ્રભુ અલગ સિઝનોમાં અને જે તે એમની મુશ્કેલી હોય પ્રભુ એ બધામાં તમે એમની સંભાળ અને કાળજી લેજો પ્રભુ. ખાસ પ્રભુ જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, તેમને આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ, એવું થવા દેજો. લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહો. જે કંઈ દુઃખના કારણે તેઓ રડી રહ્યા છે પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા.
હા પ્રભુ, વિધુરો વિધવા બહેનોની સાથે રહીને પ્રભુ તેમને જે કંઈ જરૂરિયાત છે એ પણ પ્રભુ તમે પૂરી પાડજો. અમારી મિનિસ્ટ્રીની પણ બંને બાબત પ્રભુ તમે પૂરી પાડજો એ પ્રાર્થના કરી. જે કંઈ પ્રભુ અમારા પ્રાર્થનાના વાહનમાં પ્રભુ અડચણો છે અને પ્રભુ એને સમારકામની જરૂર છે પ્રભુ, તેને લગતી તમારી સગવડો પ્રભુ તમે એમને પહોંચાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ તમારી આગળ જ્યારે અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો આ સંગતમાં છે તેમને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. દરેક સેવક સેવિકાઓ છે તો તેમની પણ તમે મુલાકાત લેજો, તેમનું જે કંઈ નાનું મોટું કામ છે, સુવાર્તાનું કામ છે, એને આશીર્વાદિત કરજો. ઘણા બધા આત્માઓ પ્રભુ ભેગા મળીને જીતી શકીએ એવું થવા દેજો. તેમના ઘરનું, તેમના કુટુંબનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ પિતા. દરેકને પ્રભુ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. આગળના સમયમાં તમે અમારી સાથે રહો. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપો પ્રભુ. ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાઓને પ્રભુ, બુધવાર શુક્રવારની સંગતોને પણ તમે ખૂબ ખૂબ આશીર્વાદિત કરજો અને અમારા દરેકના રેકોર્ડિંગ્સને, રોજના રેકોર્ડિંગ્સને જે દરેક પાસે પહોંચશે એને પર તમે આશીર્વાદિત કરજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરો અને એક સુંદર સવારમાં ફરી વાર ભજન મિત્ર લેવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.